નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ ચોપનસો ને પચાસ રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બે ઘટાડો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં નોંધાઈ રહ્યો છે. બજાર હજુ નીચે આવે થોડી તેવી શક્યતા. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી ચોપનસો ને પચાસ રૂપિયા, સુવા સાતસો એકાવનથી તેરસો ને પાંચ રૂપિયા, ઈસબગુલ બે હજારથી અઠ્ઠાવીસો રૂપિયા, અજમો એકવીસો એકાવનથી છત્રીસો ને એકતાલીસ રૂપિયા અને વરિયાળી આઠસોથી સાત હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.